નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે અને આ એક જ પોર્ટલની મદદથી કુલ બેતાલીસ જેટલી સેવાઓનો લાભ ઓનલાઈન જ મેળવી શકશો. આ જે પોર્ટલ છે તેનું નામ E-Nagar પોર્ટલ છે. આ પોર્ટલની મદદથી કચેરીના ધક્કા ખાધા વગર જ આપણે બેતાલીસ જેટલી સેવાઓ ઓનલાઈન જ મેળવી શકીએ છીએ. E-Nagar પોર્ટલની મદદથી તમે કઈ કઈ સેવાનો લાભ ઓનલાઈન જ મેળવી શકશો તથા તે પોર્ટલનો કેવી રીતે ઉપયોગ કરી શકાય, આવી E-Nagar પોર્ટલ વિશેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, રાજ્યના કુલ એકસો ને સડસઠ શહેરોને E-Nagar પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં નાગરિકો છે તે કુલ બેતાલીસ જેટલી સેવાઓનો ઓનલાઈન લાભ છે તે મેળવી શકશે. આ ટેકનોલોજીના યુગમાં લોકો હવે ડિજિટલ મોડ્યુલર અપનાવી રહ્યા છે. તો મિત્રો, આ દરમિયાન સરકાર દ્વારા લોકોને ઓનલાઈન સેવાઓ મળી રહે તે માટે સરકાર કાર્યરત છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં ઈ ગવર્નન્સ અને ડિજિટલ સેવામાં વધુ એક ડિજિટલ યોજના એટલે કે E-Nagar શરૂ કરાઈ છે. મિત્રો, આ E-Nagar પ્રોજેક્ટ છે તેમાં રાજ્યની એકસો ને ઓગણસાઠ નગરપાલિકા અને આઠ મહાનગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ લોકોને વિવિધ પ્રકારની બેતાલીસ સેવાઓ અને નવ મોડ્યુલર્સ ઓનલાઈન મળી રહેશે. ત્યારે રાજ્યના શહેરોમાં વસતા લોકોના ભાગદોડભર્યા જીવનમાં ઝડપી સેવાઓ આપવા કેન્દ્રીય ડિજિટલ E-Nagar પ્લેટફોર્મમાં મુખ્યત્વે નવ મોડ્યુલર્સ અને બેતાલીસ જેટલી સેવાઓ પૂરી પાડવામાં આવશે. મિત્રો, આ E-Nagar પોર્ટલ પર નાગરિકોને જે ઓનલાઈન સેવાઓ મળવાની છે તેની વાત કરીએ, જેમાં નાગરિકો ઓનલાઈન મેરેજ રજિસ્ટ્રેશન કરી શકશે. ત્યારબાદ તમારી પ્રોપર્ટીનો ટેક્સ છે તે પણ આ પોર્ટલના માધ્યમથી ઓનલાઈન જ ભરી શકશો. ત્યારબાદ બિલ્ડિંગની પરમિશન એટલે કે નવું બાંધકામ કરવા માટે આપણે બાંધકામની પરમિશન મેળવવાની હોય છે, તે માટે આપણે કચેરીએ જવું પડે છે, પણ હવે તે ઓનલાઈન જ મેળવી શકાશે. હોલ બુકિંગ કરી શકાશે. પ્રોફેશનલ ટેક્સ છે તે પણ ઓનલાઈન જ ભરી શકશો. એસ્ટેટ મેનેજમેન્ટ, ત્યારબાદ પાણી અને ગટરની સેવાઓ, લાયસન્સ અને ફરિયાદો કે જેમાં તમારી કોઈ પણ ફરિયાદ હોય તે પણ ઓનલાઈન કરી શકશો, જેવી વિવિધ સેવાઓનો સમાવેશ આ E-Nagar પોર્ટલમાં થાય છે. આવી ઘણી બધી બેતાલીસ જેટલી સેવાઓ છે જેનો લાભ તમે લઈ શકો છો અને તેની માહિતી વેબસાઇટ ઓપન કરીને જોશો ત્યારે તમને ખ્યાલ આવી જશે કે બીજી કઈ કઈ સેવાઓ છે અને તે કઈ વેબસાઇટ પરથી જોઈ શકાશે, તેની પણ આગળ વિડીયોમાં વાત કરીશું. ઓનલાઈન પ્લેટફોર્મ થકી નાગરિકોને સરળ, સમય અને નાણાંની બચત, પારદર્શિતા અને કાર્યક્ષમ સેવા મળી રહે છે. ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મિશન ગાંધીનગરની યાદી મુજબ ઈ ગવર્નન્સ અને એમ ગવર્નન્સ અંતર્ગત તમામ શહેરી સ્થાનિક સંસ્થાઓને સમાન પ્લેટફોર્મ પર લાવવા માટે રાજ્ય સરકારે E-Nagar પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ પ્લેટફોર્મ પર વિવિધ મ્યુનિસિપલ કોર્પોરેશનો અને શહેરી સ્થાનિક સંસ્થાઓ દ્વારા નાગરિકોની અરજીઓનો યોગ્ય અને સમયસર ઉકેલ લાવવામાં આવે છે. એટલે કે આ પ્લેટફોર્મ દ્વારા તમે કોઈપણ ઓનલાઈન અરજીઓ કરશો તે લાંબા સમય સુધી પેન્ડિંગ નહીં રહે, તે અરજીનો તેની સમય મર્યાદામાં યોગ્ય રીતે નિકાલ કરવામાં આવશે. મિત્રો, અહીં કુલ એકસો ને ઓગણસાઠ નગરપાલિકાઓ અને આઠ મહાનગરપાલિકાઓનો ઈ નગરમાં સમાવેશ કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગે E-Nagar પ્રોજેક્ટ માટે નોડલ એજન્સી તરીકે ગુજરાત શહેરી વિકાસ મિશનની નિમણૂક કરી છે, જે અંતર્ગત રાજ્યની એકસો ને ઓગણસાઠ નગરપાલિકા અને આઠ મહાનગરપાલિકાને E-Nagar પ્રોજેક્ટમાં આવરી લેવામાં આવી છે. મિત્રો, આ વિશે તમારે વધારે કોઈ પણ જાણકારી જોઈતી હોય અથવા તો કોઈ પણ સેવાનો લાભ મેળવવો હોય કે કોઈ પણ ફરિયાદ કરવી હોય તો ઈ નગરની ઓફિશિયલ વેબસાઇટ છે enagar dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તેનો ઉપયોગ કરી વિશેષ માહિતી મેળવી શકશો. મિત્રો, હવે માહિતી મેળવીએ કે આ પોર્ટલનો ઉપયોગ કેવી રીતે કરવો. તો સૌપ્રથમ મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. તેમાં E-Nagar લખી સર્ચ કરશો એટલે સૌપ્રથમ જ વેબસાઇટ જોવા મળશે, enagar dot Gujarat dot G O V dot in. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબની વેબસાઇટ જોવા મળશે, જેમાં તમે આ વેબસાઇટ પર નવા હોય તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન માટે અહીં જે રજિસ્ટર લખેલું જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું રહેશે, એટલે આ મુજબનું પેજ ઓપન થઈ જશે, જેમાં તમારે તમારો mobile number, email I D enter કરી દેવાનું છે. ત્યારબાદ તમે જે પાસવર્ડ રાખવા માંગતા હોય તે પાસવર્ડ અહીં એન્ટર કરી દેવાનો છે અને નીચે જે કેપ્ચા દેખાય છે તે કેપ્ચા અહીં એન્ટર કરી દેવાના રહેશે અને જનરેટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, તે ઓટીપી એન્ટર કરી સબમિટ કરી દેવાનું છે. મિત્રો, મેં અહીં ઓલરેડી રજિસ્ટ્રેશન કરી લીધેલ છે, માટે હું અહીં લોગિન પર ક્લિક કરીશ. લોગિન પર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લોગિન પર ક્લિક કરી દેવાનું છે.
એટલે આ મુજબનું પેજ ઓપન થઈ જશે. તેમાં તમને અહીં તમામ પ્રકારની સેવાઓ જોવા મળશે. તેમાંથી તમે જે સેવાઓનો લાભ મેળવવા માંગતા હોય તે સેવાનો લાભ અહીંથી મેળવી શકો છો.
તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શહેરોમાં વસતા નાગરિકો માટે બેતાલીસ જેટલી સેવાઓનો લાભ ઓનલાઈન મળી શકે તે માટે E-Nagar પોર્ટલ લોન્ચ કરી દેવામાં આવેલ છે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.